નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બસો ચોવીસ અને બસો ચોવીસ એની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ તે પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. હવે જોઈએ આપણે કલમ નંબર બસો ને ચોવીસની જોગવાઈઓ. હા, કલમ નંબર બસો ચોવીસ, વધારાના અને કાર્યકારી ન્યાયાધીશોની નિમણૂક. હાઈકોર્ટમાં વધારાના અને કાર્યકારી ન્યાયમૂર્તિની નિમણૂક અંગેની આ જોગવાઈ છે. કોઈ હાઈકોર્ટના કામકાજમાં થોડા સમય પૂરતો વધારો થાય, કામકાજ થોડાક સમય માટે વધી જાય અથવા વધારો થવાનો સંભવ હોય, તેમાં કામના ભરાવાને લીધે રાષ્ટ્રપતિને એમ લાગે કે ન્યાયાલયના ન્યાયાધીશોની સંખ્યા તે સમય પૂરતી વધારવાની જરૂર છે, તો તે યોગ્ય લાયકાત ધરાવતી વ્યક્તિઓને રાષ્ટ્રપતિ પોતે નિર્દિષ્ટ કરે તેવી વધુમાં વધુ બે વર્ષ મુદત માટે ન્યાયાલયના વધારાના ન્યાયાધીશ તરીકે નિમી શકાશે. મિત્રો, બે મુદ્દા છે પરીક્ષાલક્ષી. વધારાના ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? નંબર વન, રાષ્ટ્રપતિ. કેટલા સમય માટે કરી શકાય? વધુમાં વધુ બે વર્ષ માટે એ નિમી શકશે. મુખ્ય ન્યાયમૂર્તિ સિવાયના હાઈકોર્ટના કોઈ ન્યાયાધીશ ગેરહાજર હોવાને કારણે અથવા બીજા કોઈ કારણે પોતાના હોદ્દાની ફરજો બજાવી શકે તેમ ન હોય અથવા તેમની હંગામી મુખ્ય ન્યાયમૂર્તિ તરીકે નિમણૂક કરવામાં આવે ત્યારે રાષ્ટ્રપતિ કાયમી ન્યાયાધીશ પોતાની ફરજ પર હાજર ન થાય ત્યાં સુધી યોગ્ય લાયકાત ધરાવતી વ્યક્તિને તે ન્યાયાલયના ન્યાયાધીશ તરીકે નિમી શકશે. અહીંયા બીજી જોગવાઈ છે કે મુખ્ય ન્યાયમૂર્તિ સિવાયના કોઈ ન્યાયાધીશની ગેરહાજરી હોય અથવા તે કોઈ કારણસર પોતાની ફરજો બજાવી શકે તેમ ન હોય અથવા તેમની હંગામી મુખ્ય ન્યાયમૂર્તિ તરીકે નિમણૂક કરવામાં આવી હોય તો તેમની જગ્યાએ રાષ્ટ્રપતિ તે ન્યાયાલયના કોઈ વ્યક્તિને ન્યાયાધીશ તરીકે એ નિમણૂક કરી શકશે.
હા, હાઈકોર્ટના વધારાના કે કાર્યકારી ન્યાયાધીશ તરીકે નિમાયેલી કોઈ પણ વ્યક્તિ બાસઠ વર્ષની ઉંમર પછી હોદ્દો ધરાવી શકશે નહીં. આ ઉંમર અંગેની કન્ડિશન છે. બાસઠ વર્ષ પછી એ હોદ્દો ધરાવી શકશે નહીં. વધારાના ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ કરે છે અને આ નિમણૂક બે વર્ષની મુદતની હોય છે, એ મુદત ફિક્સ હોય છે. રાષ્ટ્રપતિ હાઈકોર્ટના કાર્યકારી મુખ્ય ન્યાયમૂર્તિની નિમણૂક કરે છે હંગામી, અને તેઓ કાયમી મુખ્ય ન્યાયમૂર્તિ હોદ્દો ન સંભાળે ત્યાં સુધી હોદ્દા ઉપર કાર્યરત રહે છે. એટલે કે કાર્યકારી અથવા હંગામી મુખ્ય ન્યાયમૂર્તિ તરીકેની નિમણૂક પણ એ રાષ્ટ્રપતિ કરે છે. વધારાના ન્યાયાધીશ કે કાર્યકારી ન્યાયમૂર્તિ બાસઠ વર્ષની ઉંમર સુધી એ હોદ્દો સંભાળી શકે છે. જોઈએ એના પછીની જોગવાઈ, કલમ નંબર બસો ચોવીસ એ, આ પાછળથી ઉમેરવામાં આવેલી કલમ છે. વડી અદાલતોની બેઠકમાં નિવૃત્ત ન્યાયાધીશોની નિમણૂક. જે રિટાયર્ડ થઈ ગયેલા છે એવા ન્યાયમૂર્તિની બેઠક અંગે આ કલમમાં જોગવાઈ કરવામાં આવી છે. પેલામાં નિવૃત્ત થયા નથી તેવા, જ્યારે આ કલમમાં નિવૃત્ત થયેલ ન્યાયમૂર્તિની સેવા લેવા અંગેની વાત છે. આ પ્રકરણમાં ગમે તે મજકૂર એટલે કે જોગવાઈ હોવા છતાં કોઈ રાજ્યની હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ કોઈપણ સમયે રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી લઈને ન્યાયાલયના અથવા બીજી કોઈ હાઈકોર્ટના ન્યાયાધીશનો હોદ્દો ધરાવતી હોય તેવી કોઈ વ્યક્તિને તે રાજ્યના હાઈકોર્ટના ન્યાયાધીશ તરીકે બેસવાની અને કાર્ય કરવાની વિનંતી કરી શકશે અને તે રીતે જેને વિનંતી કરવામાં આવી હોય તેવી દરેક વ્યક્તિ તે રીતે કામગીરી બજાવે ત્યાં સુધી રાષ્ટ્રપતિ હુકમ કરીને નક્કી કરે તેવા ભથ્થાઓનો હક રહેશે, તેમજ તેમને તે હાઈકોર્ટના ન્યાયાધીશની તમામ હકુ હકુમત, સત્તા અને વિશેષાધિકારો રહેશે, પણ બીજી રીતે તે હાઈકોર્ટના ન્યાયાધીશ છે એમ ગણાશે નહીં. બે ત્રણ મુદ્દા છે એ આપણે જોઈ લઈએ કે નિવૃત્ત જે ન્યાયમૂર્તિ છે એની નિમણૂક કોણ કરશે? રાજ્યની જે હાઈકોર્ટ છે એના મુખ્ય ન્યાયમૂર્તિ રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી લઈને એ પોતે નિમણૂક કરે છે. એના પછીનો મુદ્દો છે, પરંતુ ઉપર જણાવ્યા મુજબની વ્યક્તિ તે રીતે કામ કરવા સંમત ન થાય તો તેમને આ અનુચ્છેદમાં કોઈ પણ મજકૂરથી તેમ કરવાનું ફરજરૂપ છે તેમ ગણાશે નહીં. આ સેવા એ સ્વૈચ્છિક છે, નિવૃત્ત વ્યક્તિને એમ ફરજ પાડી શકાય નહીં. હાઈકોર્ટની બેઠકમાં નિવૃત્ત ન્યાયાધીશની નિમણૂક હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી લઈને કરે છે, રાઈટ? એ આ મુદ્દો છે, તમારે ધ્યાનમાં રાખવાનો છે. આ રીતે નિમાયેલ નિવૃત્ત ન્યાયાધીશ હાઈકોર્ટના ન્યાયાધીશના જેવી જ હકુમત, સત્તા અને વિશેષાધિકારો ધરાવે છે. એમને રાષ્ટ્રપતિ નક્કી કરે પ્રમાણે ભત્તા પણ મળે છે, પણ તેઓ નિયમિત ન્યાયાધીશની જેમ હાઈકોર્ટના ન્યાયાધીશ ગણાતા નથી. અને આ જે ફેરફાર છે તે પંદરમા બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો ત્રેસઠથી ઉમેરવામાં આવે છે. એટલે આ મુદ્દો પરીક્ષા માટે અગત્યનો કહી શકાય. કેટલીક વાર મિત્રો ન પૂછાયો હોય એવી વિગત પરીક્ષામાં પૂછાય છે, તો આ મુદ્દો આવી શકે કે હાઈકોર્ટમાં નિવૃત્ત થયેલ ન્યાયમૂર્તિની નિમણૂક કરવાની જોગવાઈ બંધારણના કયા સુધારા હેઠળ કરવામાં આવી છે? તો એ છે પંદરમો સુધારો ઓગણીસો ને ત્રેસઠ. એટલે આ મુદ્દો તમારા માટે મહત્વનો કહી શકાય. બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક છે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી ઉપર ત્રીસ ટકા કમિશનથી એનું વેચાણ ચાલુ છે. મિત્રો, પીએસઆઈ માટે મેથ્સ, રિઝનિંગ અને ભાષા કૌશલ્યની એક બેચ અમે પહેલી ફેબ્રુઆરી બે હજાર પાંચથી શરૂ કરી રહ્યા છે, દસથી બારના સમયમાં. સાથે સાથે કોન્સ્ટેબલ માટે મેથ્સ રિઝનિંગની પણ અમે નવી બેચ શરૂ કરી રહ્યા છે. આપેલ નંબર ઉપર તમે ઇન્ક્વાયરી કરી શકો છો અથવા તો અકાદમી ઉપર રૂબરૂ સંપર્ક કરી શકો છો. બીજી એક બેચ છે target G P S C mains. G P S C prelim પરીક્ષા પાસ કર્યા પછી પણ આપ જો મેન્સ પરીક્ષા ક્લિયર ન કરી શકતા હોય એવા વિદ્યાર્થીઓ માટેની આ એક ખાસ બેચ છે, જેમાં આગોતરું આયોજન છે. ગુજરાતી, અંગ્રેજી અને એસે, આ જે ત્રણ ગેમ ચેન્જર વિષયો છે.
એ માટેનું આગોતરું આયોજન Akshar Academy દ્વારા કરવામાં આવ્યું છે. તમે રૂબરૂ મળીને તમારું એડમિશન પાક્કું કરી શકો છો અથવા આપેલ નંબર છે એના ઉપર તમે સંપર્ક કરીને માહિતી મેળવી શકો છો. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ ઉપયોગી એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજે રોજનું કરંટ અફેર્સ દરરોજ સાંજે સાત વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. ત્રણસો ને પાસઠ દિવસ રવિવારે પણ અમે અને રજાના દિવસે પણ આ મેટર અમે મૂકીએ છીએ. દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત અને ક્વિઝની વિગત અમે એમાં મૂકીએ છીએ. અને અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી તાજેતરમાં જે એસટીઆઈની પરીક્ષા થઈ એમાં જે કરંટ અફેર્સના જે મુદ્દા પરીક્ષામાં પૂછાયા હતા એની વિગતો અમારી ટેલિગ્રામની કઈ તારીખની પોસ્ટમાં હતી એ માહિતી અમે અહીંયા મૂકીશું. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. સાથે સાથે અમે કોઈ સાહિત્યકારની જન્મતિથિ કે પુણ્યતિથિ નિમિત્તે પણ જે તે સાહિત્યકારને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.